સભા ચૂંટણીના પરિણામ પહેલા સટ્ટા બજાર સક્રિય થયું છે. Gujarat ની નવ બેઠક પર જીત માટે ભાજપ ફેવરિટ છે. બુકી દ્વારા નવ બેઠકના ભાવ બોલાયા હતા. આ સાથે જ સટ્ટા બજારમાં પોરબંદર બેઠક ભાજપ માટે સૌથી સુરક્ષિત, રાજકોટ બેઠક પણ ભાજપ માટે સુરક્ષિત. પોરબંદર બેઠકનો ભાવ ત્રણ પૈસા, રાજકોટ બેઠકનો ભાવ સાત પૈસા. આણંદ બેઠક પર રસાકસી હોવાની વાત કરવામાં આવી રહી છે. સંવાદદાતા શનિ જોડાઈ ગયા છે લાઈવ. શનિ, જણાવશો કે લોકસભા ચૂંટણીના પરિણામ પહેલા જ સટ્ટા બજાર સક્રિય થઈ ગયું છે?
હિરલ, જે રીતના વાત કરવામાં આવે તો લોકસભાની ચૂંટણીના પરિણામ પહેલા બુકી બજારે પોતાના ભાવ ખોલ્યા છે. સટ્ટા બજારમાં અત્યારે જે રીતના રાજકોટ સહિત સૌરાષ્ટ્ર અને ઉત્તર Gujarat ની આજે છવ્વીસ પૈકીની નવ સીટો જે રસાકસી ભરી માનવામાં આવતી હતી તેના ભાવો ખોલવામાં આવ્યા છે અને આ નવ સીટે પણ શ્યોર માનવામાં આવી રહ્યા છે. જેમાં વાત કરવામાં આવે તો મનસુખ માંડવિયા જે પોરબંદરના ઉમેદવાર હતા તેમનો ભાવ છે તે ત્રણ પૈસા જોવા મળી રહ્યો છે. રાજકોટ પરસોત્તમ રૂપાલાનો સાત પૈસા ભાવ જોવા મળી રહ્યો છે. પૂનમ માડમ જે જામનગરના લોકસભાના ઉમેદવાર હતા દસ પૈસા, ભાવનગરના નીમુબેન બાંભણિયા જેના દસ પૈસા, સુરેન્દ્રનગરના ચંદુભાઈ સિહોરના પણ દસ પૈસા ભાવ જોવા મળી રહ્યો છે. જુનાગઢ સીટ જે રાજેશ ચુડાસમા તેમનો પંદર પૈસા, પાટણના જે ભરતસિંહ ડાભી છે તેમનો વીસ પૈસા ભાવ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠામાં રેખાબેન ચૌધરી જેના ગેનીબેન ઠાકોર સામેની આ લડતની વાત હતી તેમાં પણ પચીસ પૈસા જ ભાવ જોવા મળી રહ્યો છે. સૌથી વધુ ભાવ છે તે આણંદ મિતેશ પટેલનો ભાવ જોવા મળી રહ્યો છે અને તે માત્ર ત્રીસ પૈસા, એટલે એક લાખ રૂપિયા જો રોકવામાં આવે તો તેની સામે માત્ર ત્રીસ હજાર રૂપિયા મળી શકે, ત્રણ હજાર રૂપિયા મળી શકે, સાત હજાર રૂપિયા આ ભાવો છે તે ખુલ્યા છે. એટલે ક્યાંક લાગી રહ્યું છે કે બુકી બજારમાં પણ ભાજપે Gujarat ની પચીસે પચીસ સીટ આપી દીધી છે, કારણ કે એક સીટ તો બિનહરીફ થઈ ચૂકી છે. જ્યારે પચીસ સીટનું આજે ગણતરી કરવામાં આવશે તો આ પચીસે પચીસ ક્યાંક જે જંગી લીડથી જીતે તેવું અત્યારે બુકી બજાર કહી રહ્યા છે. જી હિરલ.
જી બિલકુલ શનિ, આભાર.